ગુજરાત યુનિવર્સિટીના ચાર કરોડની ઉપાચતનો કેસ, સ્વજનોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યાની પ્રોફેસરની કબૂલાત. સાહીઠ નોલેજ પાર્ટનરની તપાસ થશે, સિત્તેર ટકાથી વધુ રકમ મળી હશે તો આરોપી. મોડી રાત્રે મહિલા સહિતનું ટોળું એમએલએના ઘરે પહોંચ્યું. વસ્ત્રાલમાં બનતા શાક માર્કેટને લઈ ત્રણ સોસાયટીના લોકોનો વિરોધ, અધિકારીઓ, કોર્પોરેટરો સાંભળતા ન હોવાનો આક્ષેપ કર્યો. સત્યાવીસ લાખના એમડી ડ્રગ્સ સાથે યુવક ઝડપાયો. ATS એ લાલ દરવાજા પાસેથી ડ્રગ્સ માફિયાની ધરપકડ કરી, મોટા માથાના નામ ખુલે તેવી શક્યતા. લેબ ગ્રોન ડાયમંડમાં ટ્રમ્પની છબી કંડારાઈ. સુરતના પાંચ રત્ન કલાકારે સાહીઠ દિવસ મહેનત કરી ચાર પોઈન્ટ ત્રીસ કેરેટના ડાયમંડમાંથી પ્રતિકૃતિ તૈયાર કરી ભેટમાં અપાશે. ખોટી આવક દર્શાવનાર વાલીઓ સામે ગુનો નોંધાશે. આરટીઈમાં બાળકોને એડમિશન અપાવવા દસ્તાવેજો સાથે ચેડા કર્યા, અડસઠ વિદ્યાર્થીના નામ સાથે ડીઈઓનો સ્કૂલોને પત્ર. કલોલમાં બ્રિજના કામ દરમિયાન મોટી દુર્ઘટના ટળી. ટ્રેક્ટરની ટ્રોલીમાંથી લોખંડનો ભારે બીમ પડતા મકાનની દિવાલ ધરાશાયી, કોઈ જાનહાનિ નહીં.